ઝાલોદ તાલુકાના લીંબડીનગરમાં આવેલા બીપી અગ્રવાલ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને આરોગ્ય વિષયક જાણકારી એજ બચાવ પર કાર્યક્રમ યોજાયો. આ તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ સવાર અગિયાર કલાક સુધીમાં લીંબડીનગરમાં આવેલા બીપી અગ્રવાલ હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને આરોગ્ય વિષયે જાણકારી એજ બચાવ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં Route of Transmission and Prevention Strategy કાર્યક્રમ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ટીએચઓ, જિલ્લા ટીબી એચઆઈવી ઓફિસર અને એચડીએસ હોસ્પિટલના પ્ર- અધિક્ષક પ્રતિમા મહેતાના માર્ગદર્શન હેઠળ ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી અમદાવાદની સૂચના અનુસાર દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના બીપી અગ્રવાલ હાઈસ્કૂલ લીંબડી ખાતે ઇન્ટેન્સિફાઈડ આઈઈસી કેમ્પેન બે હજાર પચીસ અંતર્ગત સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જે કાર્યક્રમમાં આરોગ્ય પ્રોગ્રામ તજજ્ઞો દ્વારા H I V, T B, syphilis, S T P, S T I, hepatitis, sickle cell, leprosy રોગ તેમજ એડોલસન્ટ એજ્યુકેશન વિશે સ્કૂલના વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં ધોરણ બારના એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓને સમયસર સેવા વિશે જાણકારી મળી રહે અને ટેસ્ટિંગ અને ટ્રીટમેન્ટ માટે અવેરનેસ થાય. વિષયમાં એનએસીપી આઈસીટીસી કાઉન્સિલરે જયેશભાઈ મેડા, પ્રશાંતભાઈ તેમજ એસટીઆઈ કાઉન્સિલર અનિલભાઈ ભુરિયા, ટીઆઈ ઓઆરડબ્લ્યુ અશોકભાઈ, સિકલ સેલ કાઉન્સિલર રીનાબેન, આઈસીટીસી એલટી ખ્યાતિબેન સંયુક્ત બીપી અગ્રવાલ સ્કૂલના પ્રિન્સિપલ અશોકભાઈના અધ્યક્ષ સ્થાને શાળાના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં જનજાગૃતિ ફેલાવવા માટે આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.